અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા.
અમદાવાદના ગોતા ખાતે ગુજરાત રાજ્યની 100થી વધુ ક્ષત્રિય સમાજના સામાજિક સંગઠનોના પ્રમુખ આગેવાનોની હાજરીમાં રૂપાલાએ આપેલ વાહિયાત નિવેદન મુદ્દે આગળની રણનીતિ માટે ચિક્કાર અને સંકલન મીટિંગ ચાલુ યોજાઈ રહેલ છે. આ મીટિંગમાં આગામી રણનીતિ નક્કી કરવા ગુજરાતભરની રાજપૂત ક્ષત્રિય સમાજના વિવિધ સંસ્થાઓ સાથે સંકલન માટે એક સંકલન સમિતિ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન અને કાર્યક્રમ આપવા માટે ચિક્કાર ચાલુ છે. વડા ગામના દેવેન્દ્રસિંહ રાણાએ પોતાની આગવી શૈલીમાં આવી બાબતે તોડ કરવા આવનાર કોઈ પણ વ્યક્તિને હક નથી કે કોઈ સમાજના રાજકીય વ્યક્તિઓને સમાજે કોઈ અધિકાર નથી આપેલ કે માફી આપે, સમાજની માંગ, દીકરીની અસ્મિતાથી કોઈ સમાધાન નહીં થાય એવું જણાવ્યું હતું.
જય માતાજી. મારા સર્વે વડીલોને, ભાઈઓને હું જણાવવા માંગુ છું કે કાલે રાજકોટ CR Patil આવે છે, તે આપણા સમાજને કઈ ગણતરીથી માનીને આવે છે, એવી કઈ હિંમત અને કયો તોડ લઈને આવે છે કે આપણા સમાજને એ સમજાવી શકે. સમાજે એમને ક્યારેય એવું પૂછ્યું નથી કે તમારી પાસે કોઈ તોડ છે. એમણે સમાજને પૂછ્યું નથી, તો આપણા સમાજના રાજકીય દલાલોએ એમને બોલાવ્યા છે અને એવા રાજકીય દલાલો એમને કોણે અધિકાર આપ્યો છે કે આ સમાજની અસ્મિતા ઉપર જ્યારે કોઈ આવી વાત કરે, સમાજની બેન બેટીની વાત હોય, તો એમની સામે બેસવાવાળા કોણ છે એવા અને શા માટે બેસવું જોઈએ? શું એ આ સમાજનો હિસ્સો નથી? શું એમને એ વાતની ક્યાંય કોઈ દુઃખ કે તકલીફ નથી કે આપણા સમાજની બેન બેટી રોટીવાળી વાત થાય અને CR Patil બોલાવે અને આપણે જાવું? હા, તો એટલી તો તમારામાં જાત અભિમાન હોવું જોઈએ, નહીં તો DNA test કરાવવો પડે. કારણ કે એક ક્ષત્રિયની અસ્મિતા, નારી શક્તિ વિશે કોઈ બેફામ બફાટ કરે એ ખાલી રાજકોટ પૂરતો નથી. CR Patil Rajkot આવે, રાજકોટના કદાચ કોઈ કહેવાતા 5 આગેવાનો સામે બેસે, તો એ 5 આગેવાનોને ક્યારેય સમાજે અધિકાર નથી આપ્યો, એમણે સમાજને પૂછ્યું નથી. ખાલી ને ખાલી એક જ ઓપ્શન છે એ પક્ષ પાસે કે રૂપાલા પાસે કે એની ઉમેદવારી કેન્સલ થાય. બીજેપી સામે ક્ષત્રિય સમાજને ક્યારેય કોઈ વાંધો નથી, કોઈ તકલીફ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી. પણ આજ એમની સરકારમાં બેઠેલો એક કેન્દ્રીય મંત્રી કે જે વયોવૃદ્ધ પીઢ અનુભવી નેતા જ્યારે અમસ્તા બારોટવેડા કરે, પોતે શિક્ષક છે, હિસ્ટ્રીના જાણકાર છે અને કોઈ અન્ય સમાજની વચ્ચે જ્યારે ક્ષત્રિય સમાજને હીણ ચિતરવાની વાત કરે તો એની એક મનોવૃત્તિ આપણે સમજી શકીએ છીએ કે આ આપણા સમાજ માટે કાંઈક વિકૃત વિચારે છે. અને એવા વિકૃત નેતા એ આજ ક્ષત્રિય સમાજ માટે વિચારે છે, કાલ કોઈ કદાચ બીજા સમાજ માટે વિચારી શકે, કારણ કે એની માનસિકતા જ વિકૃતતા ભરેલી છે. તો આની ઉમેદવારી કેન્સલ થવી જોઈએ. બસ આ એક જ મુદ્દા ઉપર ક્ષત્રિય સમાજે આપણે લડત કરવાની છે. અને કાલે CR પાટીલની સામે જવાવાળા મારા ખ્યાલથી રાજકીય દલાલ જ છે. અસલ ક્ષત્રિય હોય એ કદાચ CR Patil બોલાવે અને આપણે ત્યાં જવું એ આપણો અંદાતા નથી. જાય છે તો એની ગુલામી વૃત્તિ છે. જાય છે તો ભલે જાય છે, સમાજ નથી મોકલતો, તમે એક તમારી ગુલામ વૃત્તિથી જાઓ છો એ વિચારીને જાજો. પણ તમારી ગુલામ વૃત્તિથી સમાજ વિશે કોઈ નિર્ણય લેવાનો તમને કોઈ અધિકાર નથી. જે દિવસે તમે ખોટો અધિકાર ખોટો નિર્ણય લીધો, તો જેમ રૂપાલા માટે સમાજ ભેગો થઈ શકે છે, તો રાજકીય રીતે આવા દલાલ કે જે સમાજની યુનિટીને તોડે છે, યુવાનોના જુસ્સાને તોડે છે, એવા લોકો જૈન ત્યાં વેચાઈ જાય છે ને એને આ સમાજ હવે ખુલ્લો પાડશે. હવે શિષ્ટાચાર, મર્યાદા બધું સાઈડ ઉપર રાખવું પડશે. સમય જતા ક્ષત્રિયોની જે અસ્મિતા છે, સંસ્કારો છે, જેનો સ્વભાવ છે, એમાંય ફેરફાર લાવવો પડશે. કારણ કે અત્યાર સુધી આવા રાજકીય દલાલોએ, સમાજને વાપરવાવાળાએ આ સમાજનો બહુ ગેરઉપયોગ કર્યો છે. હવે પછી એ શક્ય નથી. એટલે એ તૈયારીથી જજો તમે ત્યાં. સમાજ નથી કહેતો, પણ તમને તમારી પોતાની ખુમારી નથી, તમારી ગુલામ વૃત્તિ નીચે જીવવું છે તો તમે જાઓ. પણ હું બે હાથ જોડીને સમાજ વતીથી કહું છું કે સમાજની અસ્મિતાનો સવાલ છે, સમાજની બેન બેટીની વાત થઈ છે. તમે સમાજની આબરૂ વિશેનો વિચારો તો કાંઈ નહીં, પણ માના ધાવણ વિશે વિચારજો, નહીં તો DNA test કરાવી લેજો. અને હું દેવેન્દ્રસિંહ રાણા, મારું ગામ વણા. કદાચ આપણા સમાજના કોઈ આગેવાનોને મારી વાત ક્યાંય ખૂંચતી હોય, કદાચ મારી કોઈ ભાવના ખોટી હોય, તો આપ ગમે ત્યારે મારી સાથે વાત કરી શકો છો, કારણ કે હું સમાજ ભાવનાથી જીવું છું, કોઈ સ્વાર્થથી નથી જીવતો. એટલે હું આ હિંમતથી આપને કહી શકું છું. કદાચ આપને જવું હોય ને તો પહેલા મારા ખ્યાલથી સમાજને પૂછવું પડે કે ભાઈ અમને બોલાવ્યા છે, જવાય કે ન જવાય. નામ ક્યાંય ડિક્લેર નથી થયા, વિચાર તો કરો.
કે જે સમાજને મનાવવા માટે થઈને સીઆર પાટીલ પોતાની જાતને જે સમજતો હોય, પણ આપણા જ વડીલો કે કહેવાતા આગેવાનો એ પોતાનું નામે છુપાવીને રાખે છે કે એ જાહેરમાં કહી નથી શકતા કે મને આમંત્રણ છે, મારે જવું જોઈએ, જવું જોઈએ તો કયા મુદ્દા ઉપર વાત કરવી જોઈએ. મુદ્દો જો કે બીજો કોઈ છે જ નહીં, એક જ મુદ્દો છે કે એ વ્યક્તિની ઉમેદવારી કેન્સલ થવી જ જોઈએ અને ઉમેદવારી કેન્સલ નહીં થાય તો ક્ષત્રિય સમાજે રાજકોટના મેદાનમાં પડવું પડશે, એને ઉમેદવારી ક્ષેત્રમાં પડવું પડશે એને હરાવવા માટે. આપણને કોઈ પક્ષ સાથે વાંધો નથી, વ્યક્તિ સાથે જ વાંધો છે. ઘણા બધા નેગેટિવ વિચારવાળા એવું કહે છે કે તમે હરાવવા જાશો શું હારી જશે, પણ ક્ષત્રિય છે ને એ કોઈ દિવસ શરણાગતિ સ્વીકાર્ય નથી હોતી, વીરગતિ સ્વીકાર્ય હોય છે. જ્યારે ખબર હોય કે સામે મોત ઊભું છે, 1 લાખના સૈન્ય સામે જ્યારે 8,000 રાજપૂતો લડી શકતા હોય તો એ સમય તલવારનો હતો. અત્યારનો સમય છે એ બુદ્ધિનો છે, એકતાનો છે. તો સંખ્યામાં ખાલી એક વિચારધારાવાળા, જેને પોતાની માના ધાવણની આબરૂની પડી છે, એવા રાજપૂતો સાથે હશે ને તો 100% આપણે એને રિઝલ્ટ આપી શકશું.